નમસ્કાર દોસ્તો, જર્ની ઓફ ઇલેક્ટ્રિકલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીજીવીસીએલની અંદર જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની એક્ઝામ આવવાની છે, તો આપણે જે અગાઉ પેપર 25/2/2008ની અંદર જે એક્ઝામ લેવાઈ હતી એમાંથી આપણે 25 મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપણે આજે ચર્ચા કરીશું. તો સ્ટાર્ટ કરીએ. વીજ પ્રવાહ માપક સર્કિટ કઈ રીતે જોડવામાં આવે છે? વીજ પ્રવાહ માપક સર્કિટ શ્રેણીમાં જોડવામાં આવે છે. આપણો આન્સર બી સાચો છે. નેક્સ્ટ, એસી વોલ્ટ મીટર કયા વોલ્ટેજનું માપન કરશે? એસી વોલ્ટ મીટર આરએમએસ વેલ્યુનું માપન કરશે. એ આપણો આન્સર સાચો છે. નેક્સ્ટ, ટ્રાન્ઝિસ્ટરના સંજ્ઞામાં દર્શાવેલ તીર કયા પ્રવાહની દિશા સૂચવે છે? ટ્રાન્ઝિસ્ટર જે હોય છે એમાં જે તીર હોય છે એ કયા પ્રવાહની દિશા સૂચવે છે? તો એ આપણે એમીટરની પ્રવાહની દિશા સૂચવે છે. સી આન્સર સાચો છે. નેક્સ્ટ, ન્યુક્લિયર રિએક્ટરમાં ફ્યુઅલની કઈ પ્રોસેસ થાય છે? ન્યુક્લિયર રિએક્ટર હોય છે એમાં ફ્યુઅલની ફિઝનની પ્રોસેસ થાય છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પૂછાયા કરે છે. ન્યુક્લિયર રિએક્ટરમાં ફ્યુઅલની ફિઝનની પ્રોસેસ થાય છે. ઓકે, નેક્સ્ટ, સરોવરનું પાણી ટર્બાઇનમાં લઈ જવા માટે શેનો ઉપયોગ થાય છે? સરોવરનું જે પાણી હોય છે, ડેમ હોય છે, એ ટર્બાઇનમાં લઈ જવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? તો એ માટે આપણે પેનસ્ટોકનો ઉપયોગ કરીએ છીએ. એ આન્સર સાચો છે. નેક્સ્ટ, થર્મલ પાવર પ્લાન્ટની એફિશિયન્સી અંદાજે કેટલા પર્સન્ટેજ હોય છે? વારંવાર એક્ઝામમાં પૂછાયા કરે છે. થર્મલ પાવર પ્લાન્ટની એફિશિયન્સી અંદાજે 35% જેટલી હોય છે. આન્સર બી સાચો છે. નેક્સ્ટ, સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના મેઇન અને સ્ટાર્ટિંગ વાયરિંગ વચ્ચે ફેઝ એંગલ કેટલો હોય છે? સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર હોય છે એમનો મેઇન અને સ્ટાર્ટિંગ વાયરિંગ વચ્ચે 90 અંશ એંગલ હોય છે, ફેઝ એંગલ 90. નેક્સ્ટ, નિયોન સાઇનબોર્ડમાં કેડમિયમ બોરેટનો ઉપયોગ કરવાથી કયા રંગનો પ્રકાશ મળશે? નિયોન સાઇનબોર્ડમાં કેડમિયમ બોરેટનો ઉપયોગ કરવાથી ગુલાબી રંગનો પ્રકાશ મળશે. આન્સર બી સાચો રહેશે. Next, high pressure mercury vapour લેમ્પમાં કયો ગેસ હોય છે? હાઈ પ્રેશર મર્ક્યુરી વેપર લેમ્પમાં આર્ગન ગેસ હોય છે. આપણો આન્સર બી સાચો, એ આન્સર સાચો છે.
નેક્સ્ટ, પ્રકાશ ઉત્પત્તિ સ્થાનમાંથી એક સેકન્ડમાં રેડિએટ થતી એનર્જીને શું કહે છે? પ્રકાશ ઉત્પત્તિ સ્થાનમાંથી એક સેકન્ડમાં રેડિએટ થતી એનર્જીને લ્યુમિનસ ફ્લક્સ કહે છે. આન્સર ડી સાચો છે. નેક્સ્ટ, વાઇન્ડિંગનો કન્ટિન્યુટી ટેસ્ટ કરવામાં આવે છે ત્યારે મેગરનો પોઇન્ટર શેના તરફ હોય છે? જ્યારે મેગર વડે મોટરની કે પછી વાયરની કન્ટિન્યુટી ટેસ્ટ કરતા હોય છે ત્યારે જે મેગરનો પોઈન્ટ હોય છે એ શૂન્ય તરફ રાખવામાં આવે છે, શૂન્ય તરફ હોય છે અને આપણો આન્સર સી સાચો છે. નેક્સ્ટ, આર્મેચરમાં 36 કંડક્ટર અને 6 પોલ હોય તો પોલ પીચ કેટલી થાય છે? આર્મેચરમાં 36 કંડક્ટર અને 6 પોલ હોય તો પોલ પીચ આપણી 6 આવશે. આન્સર આપણો સી સાચો છે. નેક્સ્ટ, ઇન્ડક્શન મોટરમાં સ્લીપ એસ બરાબર, ઇન્ડક્શન મોટરમાં સ્લીપ એસ બરાબર, આ પણ વારંવાર પૂછાયા કરે છે. ઇન્ડક્શન મોટરમાં સ્લીપ એસ બરાબર NS minus N. આપણો બી આન્સર સાચો છે. નેક્સ્ટ, ટ્રાન્સફોર્મરનું રેટિંગ શેમાં હોય છે? Most IMP question. ટ્રાન્સફોર્મરનું રેટિંગ કેવીએ કિલો વોલ્ટ એમ્પિયરમાં હોય છે. આન્સર આપણો એ સાચો છે. નીચેના પૈકી કયો ભાગ ઓલ્ટરનેટરનો નથી? Commutator, armature, slip ring, field, એમાંથી કયો ભાગ ઓલ્ટરનેટરનો નથી? આર્મેચર, સ્લીપ રિંગ અને ફિલ્ડ એ ઓલ્ટરનેટરમાં હોય છે, જ્યારે કોમ્યુટેટર એ હોતું નથી, એ અલગથી લગાવેલ હોય છે. માટે આપણો આન્સર એ સાચો છે. નેક્સ્ટ, યુનિવર્સલ મોટર કયા સપ્લાય ઉપર ઓપરેટ થાય છે? આ પણ એક્ઝામ વારંવાર પૂછાયા કરે છે. Universal motor AC, DC, pulsating DC કે એ અને બી બંને? તો એસી અને ડીસી બંને ઉપર ઓપરેટ થતી મોટરને આપણે યુનિવર્સલ મોટર તરીકે ઓળખીએ છીએ. તો આન્સર એ અને બી એ બંને જ આવે છે, માટે ડી આન્સર સાચો છે. નેક્સ્ટ, બુકેલ્સ રિલે શેના રક્ષણ માટે ઉપયોગી છે? બુકોલ્ઝ રિલે ટ્રાન્સમિશન લાઇનમાં ના આવે, જનરેટરમાં પણ નથી, મોટરમાં પણ નથી. બુકોલ્ઝ રિલે આપણે ટ્રાન્સફોર્મરની અંદર યુઝ કરતા હોઈએ છીએ. ટ્રાન્સફોર્મરના પ્રોટેક્શન માટે બુકોલ્ઝ રિલેનો ઉપયોગ થાય છે. આન્સર એ સાચો છે. નેક્સ્ટ, ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થમાં બે ઇલેક્ટ્રોડ વચ્ચે કેટલું અંતર હોય છે? ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થમાં બે ઇલેક્ટ્રોડ વચ્ચે 4 mm જેટલું ડિસ્ટન્સ રાખવામાં આવે છે. આન્સર સી આપણો સાચો છે. જ્યારે ઓઇલની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ માપવામાં આવે છે ત્યારે જે ઇલેક્ટ્રોડ હોય છે એમના વચ્ચે 4 mm જેટલું અંતર હોય છે. નેક્સ્ટ, ટ્રાન્સફોર્મરના બ્રીધરમાં કયો પદાર્થ ભરવામાં આવે છે? આપણે દોસ્તો વારંવાર ચર્ચા કરી છે આપણે અગાઉ પ્રશ્નપત્રોમાં પણ કે ટ્રાન્સફોર્મર જે હોય છે એમની અંદર બ્રીધર લગાવવામાં આવે છે, તો એમાં જે આપણે પદાર્થ ભરીએ છીએ એ સિલિકા જેલ પદાર્થ ભરીએ છીએ, જે ભેજ શોષવાનું કાર્ય કરતી હોય છે, માટે ઓઇલની અંદર ભેજ ના જાય તો એમના પ્રોટેક્શન આપણે એમાં જે બ્રીધર વાપરીએ છીએ ટ્રાન્સફોર્મરના પ્રોટેક્શન માટે એમાં સિલિકા જેલનો પદાર્થ ભરીએ છીએ. સિલિકા જેલ એ આન્સર સાચો છે. નેક્સ્ટ, ઇન્ડક્શન મોટરમાં નીચે દર્શાવેલ લોસ પૈકી કયો લોસ નગણ્ય છે? ઇન્ડક્શન જે મોટર હોય છે, આપણે બધા ઇન્ડસ્ટ્રીમાં મોસ્ટલી ઇન્ડક્શન મોટર જ યુઝ કરતા હોઈએ છીએ, તો ઇન્ડક્શન મોટરમાં stator copper loss, rotor copper loss, stator iron loss કે રોટર આયર્ન લોસ, કયો લોસ નગણ્ય છે? તો કે એમાં રોટર આયર્ન લોસ નગણ્ય છે. ડી આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, એક વેબર બરાબર કેટલા મેક્સવેલ? એક વેબર બરાબર 10 raise to 8, 10 raise to 8. D આપણો આન્સર સાચો છે. નેક્સ્ટ, કયા પ્રકારનું જનરેટર બધા જ લોડ ઉપર અચળ વોલ્ટેજ આઉટપુટ આપે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આવ્યો છે મિત્રો. કયા પ્રકારનું જનરેટર બધા જ લોડ પર અચળ વોલ્ટેજ આઉટપુટ આપે છે? તો કે લેવલ કમ્પાઉન્ડ પ્રકારનું જે જનરેટર હોય છે એ બધા જ લોડ ઉપર અચળ વોલ્ટેજ આઉટપુટ આપે છે. આપણો આન્સર સી સાચો છે. નેક્સ્ટ, લેપ વાઇન્ડિંગમાં પેરેલલ પાથ એ બરાબર પી. લેપ વાઇન્ડિંગમાં parallel path A is equal to P આવતું હોય છે. આ પણ અગત્યનો ક્વેશ્ચન છે. એ બરાબર પી લેપ વાઇન્ડિંગ હોય ત્યારે, બરાબર. એ આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, ટ્રાન્સફોર્મરમાં કયા પ્રકારનો લોસ થતો નથી? ટ્રાન્સફોર્મરમાં કયા પ્રકારનો લોસ થતો નથી? અગત્યનો ક્વેશ્ચન છે. હિસ્ટેરિસિસ લોસ થાય છે, એડી કરંટ લોસ થાય છે, કોપર લોસ થાય છે, પણ વિન્ડેજ લોસ થતો નથી. તો આન્સર આપણો સી સાચો છે.
નેક્સ્ટ, આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટનું ડીસીમાં રૂપાંતર કાર્ય કરવાનું શેનું હોય છે? આર્મેચરમાં જે ઉત્પન્ન થાય છે એસી કરંટ, એમને ડીસીમાં જો કન્વર્ટ કરે છે તો એ શેના દ્વારા થાય છે? તો કોમ્યુટેટર દ્વારા. તો આપણે ઉપર જે કોમ્યુટેટર ઓલ્ટરનેટરનો જે કયો ભાગ, નીચેના પૈકી કયો ભાગ ઓલ્ટરનેટરનો નથી, એમાં આપણે જે કોમ્યુટેટર જોયું એનું ફંક્શન એ જ હોય છે. આપણે જે અલગથી લગાવીએ છીએ એ એસીનું ડીસીમાં કન્વર્ટ કરતું હોય છે, માટે એ ઓલ્ટરનેટર જોડે અલગથી લગાવવામાં આવે છે. તો આપણે અહીં ક્વેશ્ચન પૂછ્યું છે કે આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટનું ડીસીમાં રૂપાંતર કાર્ય કરવાનું કાર્ય શેનું હોય છે? તો કે કોમ્યુટેટર. આપણો આન્સર ડી સાચો છે. મિત્રો, આ જ રીતે આપણે 25 આઈએમપી ક્વેશ્ચન આપણે જોયા. તો હવે મેં તમને એક ક્વેશ્ચન આપું છું, જેમનો તમે સાચો આન્સર અવશ્યપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો અને મારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી કરી તમને જે નવા વીડિયો બનાવું છું સૌથી પહેલાં મળી રહે. હવે આપણે ક્વેશ્ચન જે છે એ પૂછીએ. કેપેસિટિવ રિએક્ટન્સ એક્સસી એ કેપેસિટિવ રિએક્ટન્સ છે, તો એમનો એકમ શું છે? હેનરી આવે, વોલ્ટ આવે, એમ્પિયર આવે કે ઓહમ આવે? તો મિત્રો, જરૂરપણે તમે સાચો આન્સર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. કેપેસિટિવ રિએક્ટન્સ એક્સસીનો એકમ શું છે? ઓકે દોસ્તો, નમસ્કાર.